એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલા નજર કરીશું તેની ઉપર. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. મોંઘવારી ભથ્થામાં સરકારે ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. એક જુલાઈ બે હજાર પચીસથી કર્મચારીઓને આનો લાભ પ્રાપ્ત થશે. ત્રણ માસનું એરિયર્સ ચૂકવવાનો પણ સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. તો એક જુલાઈ બે હજાર પચીસથી કર્મચારીઓને લાભ પ્રાપ્ત થશે. મોંઘવારી ભથ્થામાં સરકાર દ્વારા ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ખૂબ જ મોટા સમાચાર કર્મચારીઓ માટે કહી શકાય. રાજ્યમાં સરકારના કર્મચારીઓ માટે આ સારા સમાચાર પ્રાપ્ત થયા. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરાયો છે. એક જુલાઈ બે હજાર પચીસથી કર્મચારીઓને આનો લાભ મળશે. ત્રણ માસનું એરિયર્સ ચૂકવવાનો પણ સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. સોનલ, દિવાળી નજીકમાં છે અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. સંપર્ક કપાઈ રહ્યો છે. ફરી એક વખત આપને જણાવીશું કે મોંઘવારી ભથ્થામાં સરકાર દ્વારા ત્રણ ટકાનો વધારો જાહેર કરવામાં આવી રહ્યો છે. એક જુલાઈ બે હજાર પચીસથી કર્મચારીઓને લાભ મળશે. ત્રણ માસનું એરિયર્સ ચૂકવવાનો નિર્ણય પણ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અમારા એસોસિએટ એડિટર સાથેનો સંપર્ક કપાઈ રહ્યો છે, પરંતુ ફરી એક વખત તેમની સાથે જોડાવાનો પ્રયાસ કરીએ છીએ. સોનલ, મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે સરકાર તરફથી, શું જાણકારી આ સમગ્ર મામલે?
જી, તો જ્યારે દિવાળી નજીક આવી રહી છે ત્યારે અગાઉ વર્ગ ચારના કર્મચારીઓ માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો અને હવે તમામ કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે અને તે અંતર્ગત મોંઘવારી ભથ્થામાં સરકારે વધારો કર્યો છે. ત્રણ ટકાનો વધારો મોંઘવારી ભથ્થામાં કરવામાં આવ્યો છે અને તે અંતર્ગત એક જુલાઈ બે હજાર પચીસથી જે આની ઇફેક્ટ છે તે આપવામાં આવશે અને ત્રણ માસનું એરિયર્સ જે છે તે પણ ચૂકવવામાં આવશે. એટલે એક રીતે જોવા જઈએ તો દિવાળીના તહેવારની જે ભેટ કહી શકાય કે બોનસ કહી શકાય તે એડવાન્સમાં સરકારે આપી દીધું છે અને જે સરકારી કર્મચારીઓ છે તેને સીધો લાભ મોંઘવારી ભથ્થાથી મળશે.